જો મિત્રો, અત્યારે પણ યાત્રાળુ જાય છે રણુજા. જોઈ પાણી બાટલો આલે.
જય બાબા રે.
જય બાબા રે.
લો
જય બાબા રે.
પાણી બાટલો લઈ રહ્યો.
જય બાબા રે.
જય બાબા રે.
જય બાબા રે.
પાટણ.
તો જય માતાજી મિત્રો, આપણે રણુજા આવી ગયા છે, પણ હવે ગાડીમાં ફસાણા છે એટલે બન્યા રહેજો વિડીયોમાં. આ પડી ગાડી, જો આગળ જગ્યા નથી, હવે
ટ્રાફિક
આટલે ટ્રાફિકમાં ફસાણા છે.
અરે બધું લઈ લો. અરે અરે આપડે તો રાજસ્થાન જ આવું હોય ને કોઈક બોનું.
ગટર ઉભરાણી હો આવે છે.
કોઈ નોખા ગભે ગભો મિલાવજો. ભાઈ, આગળ જઈને ના જવા દે, લાસાર કરવાના
નહીં જવા દેતા, આગળ નહીં જવા દે ભાઈ.
સબ બદલાવ માટે ગમે છે.
પગ માથે પગ તો માફેલો
હું એનું હાડ હાથ
તને મારું કેવું આનું હું મારું હાસું કે આનું હાસું?
દિલ્હી હોણી જો પહેલા પાછા છે ને તમારે પહેલા.
આપણે રણુજા મંદિરમાં આવી ગયા છે. કેટલી બધી ભીડ છે.
ડાયરેક્ટ વાત ચોખ્ખો નિયમ. રણજીત આવી કોલો બિશન.
રાતમાં દેખાય છે પણ લાઇટમાં નહીં મજા આવતી. આ તો ઝૂમ કરવાનું છે. ઝૂમ કરવા માટે આ રીતે કરવાનું. એ બંધ કરી નાખ્યું. આ તો નવેસરથી ચાલુ કર્યું.
લીધી પડશે ગોળી ખાવા દે.
આ છે ડાલીબાઈનું કંગન મંદિર. આ ડાલીબાઈ કા ડાલીબાઈ કા ઝૂલા પાના.
હા.
પાછલા મંદિરમાં જવાનો જે રસ્તો હતો ને.
બધા કટ લેતા હતા એટલે ફૂમતાજી બધા ઉભા રહ્યા.
જય માતાજી મિત્રો, આપણે દર્શન કરીને બહાર નીકળી ગયા, તો હવે આટલે વિડીયો આપણે સમાપ્ત કરીશું. જય માતાજી.